નવા વર્ષની પૂર્વ સંધ્યાએ વિશ્વના ઘણા બધા લોકો રિઝોલ્યુશન, સંકલ્પ કરે છે, જેમાંથી મોટા ભાગના ડાયટિંગ કરવાના, કસરત કરવાના, જીમમાં જઈ બોડી બનાવવાના, ડાયરી લખવાના, આટલી સંખ્યામાં દર મહિને પુસ્તકો વાંચવાના, આટલી બચત કરવાના વગેરે વગેરે હોય છે. પ્રથમ એક બે અઠવાડિયા સુધી તો આ સંકલ્પો પ્રમાણે બધું બરાબર ચાલે છે, પરંતુ ત્રીજા કે ચોથા અઠવાડિયાથી રાબેતા મુજબ થઈ જાય છે. અર્થાત આ સંકલ્પોનું ફીંડલું વળી જાય છે. વહેલા ઉઠાતું નથી, કસરત કરાતી નથી અને જીમ જઈને પરસેવો પાડવો એ તો નરી મૂર્ખામી લાગે છે. ડાયરી દસ પંદર દિવસ બરાબર લખાય છે, પછી આખી ડાયરી કોરી જ રહી જાય છે. અને પુસ્તકો મહિનામાં જેટલા વાંચવાનો સંકલ્પ કર્યો હોય છે તો આખા વર્ષ દરમિયાન પણ વંચાતા નથી. અને બચત એ તો ક્યારેય થતી જ નથી. શા માટે આવું થાય છે? એનો સીધો સાદો જવાબ એ જ હોઈ શકે, સંકલ્પ શક્તિનો અભાવ. અંગ્રેજીમાં will power કહેવાય છે. એ સંકલ્પ શક્તિ ખરેખર તો મનોવિજ્ઞાનનો વિષય છે, પરંતુ જીવનમાં સફળતા માટે એની ભૂમિકા અતિમહત્વની છે. તેથી એના વિશે જાણવું જોઈએ. આની વ્યાખ્યાઓ ઘણી બધી અપાય છે, પરંતુ સૌથી સીધીસાદી વ્યાખ્યા આ છે કે will is the power of self direction, અર્થાત સંકલ્પ શક્તિ એટલે સ્વયંને કોઈ પણ કાર્ય માટે વાળવાની શક્તિ. કોઈ પણ કાર્ય કે બાબત માટે મનને અને શરીરને એના પ્રત્યે વળાવવું કે કાર્યાન્વિત કરવું. જે લોકો આવું કરી શકે છે તેઓ જ માત્ર સમયનો સદુપયોગ કરે છે, બલકે સ્ત્રોતોનો પણ યોગ્ય ઉપયોગ કરે છે અને ઝડપથી કાર્ય પૂર્ણ કરી સફળતા મેળવે છે. થોડા સમય અગાઉ અમેરિકન સાયકોલોજિસ્ટ એસોસિએશને એક સર્વેક્ષણ હાથ ધર્યું હતું. એમાં બીજી ઘણી બાબતોની સાથે આ બાબત પણ પૂછવામાં આવી હતી કે તમારી કુટેવોને છોડીને તંદુરસ્ત જીવન પદ્ધતિ માટે તમે કેવા પરિવર્તન કરશો? એ આખા સર્વેનો નિચોડ હતો. લોકો એવું માનતા હતા કે એમનામાં સંકલ્પ શક્તિનો અભાવ છે, જેથી તેઓ જીવનમાં કોઈ પરિવર્તન કરી શક્યા ન હતા કે કરી શક્ય ન હોતા. તો ઘણા લોકોએ અધૂરી સંકલ્પ શક્તિને પોતાની પસંદગીના જીવન માટે આડશ ગણાવી હતી. જો કે મોટા ભાગના લોકો માને છે કે સંકલ્પ શક્તિ કેળવી શકાય છે. એ નવા સર્વેક્ષણમાં પણ એ વાત સામે આવી છે કે પ્રેક્ટિસથી સંકલ્પ શક્તિ વધારી શકાય છે. પરંતુ એ વાત પણ યાદ રાખવી જોઈએ કે સંકલ્પ શક્તિ પોતાની મેળે જ વિકસિત થતી નથી. સંકલ્પ શક્તિના અભાવે તમે તમારા જીવનના લક્ષ્યાંકો સુધી ન પહોંચી શકો એ પણ બની શકે છે.
સંકલ્પ શક્તિ વિશે સંશોધન કરનાર ફ્લોરિડા સ્ટેટ યુનિવર્સિટીના પ્રોફેસર રોય બોમિસ્ટરના મત મુજબ જીવનના લક્ષ્યાંક પ્રાપ્ત કરવા માટે ત્રણ બાબતો આવશ્યક છે. પ્રથમ, જીવનમાં હકારાત્મક પરિવર્તન માટેના પ્રેરણા સ્ત્રોતની શોધ અને સ્પષ્ટ ધ્યેય નક્કી કરવું. બીજું, લક્ષ્ય પ્રાપ્તિ માટેના સાધનો અને માધ્યમો શોધી કાઢો તો તમારો will power તમને ત્યાં પહોંચાડવામાં મદદ કરશે. લાંબા ગાળાના લક્ષ્યાંકોની પૂર્તિ માટે સંકલ્પ શક્તિ તમારા નાના નાના પ્રલોભનોને રોકવાનું માધ્યમ બની શકે છે. સંકલ્પ શક્તિ અને પોતાની જાત ઉપરનો કાબુ કે સ્વયંશિસ્ત લગભગ એકબીજાના પૂરક છે એમ કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. પેનિસ્લિવિયા યુનિકના સંશોધકોએ એક રસપ્રદ સર્વેક્ષણ હાથ ધર્યું હતું. એમાં વિદ્યાર્થીએ વર્ષ દરમિયાન પોતાની જાત ઉપર કેવી રીતે કાબૂ રાખી શકે છે એ નોંધવામાં આવ્યું. એનું તારણ એ નીકળ્યું કે જે વિદ્યાર્થીઓ સ્વયંશિસ્ત પાળતા હતા તેમને ગ્રેડ ઊંચા મળતા હતા અને પરીક્ષામાં વધારે ગુણ મેળવતા હતા. ઉપરાંત શાળાની સ્પર્ધાત્મક કાર્યક્રમોમાં વધુ હિસ્સો લેતા હતા. સૌથી મહત્વની વાત આ સામે આવી કે શૈક્ષણિક સફળતા માટે બુદ્ધિઆંક કરતાં સ્વયંશિસ્ત વધારે મહત્વની હોય છે. માધ્યમિક કે ઉચ્ચ માધ્યમિકમાં જે બાબત લાગુ પડે છે કોલેજ કાળમાં અને ઉચ્ચ અભ્યાસ દરમિયાન જોવા મળે છે કે નહીં એની ખાતરી કરવા ડયુક યુની ના ટેરી મોફિટ અને સાથીદારોએ ન્યૂઝીલેન્ડમાં સર્વેક્ષણ કર્યું તો જણાયું કે જે વિદ્યાર્થીઓ બાળપણમાં શિસ્તબદ્ધ રીતે ભણતા હતા, પુખ્ત વયમાં પણ તેઓ શારીરિક અને માનસિક રીતે તંદુરસ્ત હતા, ગુનાખોરીનું પ્રમાણ ઓછું હતું, બચત કરવાની વૃત્તિ ધરાવતા હતા અને પોતાને આર્થિક રીતે સુરક્ષિત મહેસૂસ કરતા હતા. દૃઢ સંકલ્પ શક્તિ હોય તો આપણે ઓછા લાલચુ અને ન હોય તો વધારે પ્રલોભની બનીએ છીએ. આ વાત મીઠાઈના પ્રયોગ ઉપરથી સાબિત થઈ ચૂકી છે. આ પ્રયોગમાં રૂમમાં એકલા બાળકને એક મીઠાઈનો ટુકડો આપવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે જ્યાં સુધી સંશોધક આવે નહીં ત્યાં સુધી ખાવું નહીં. જો ખાઈ લેશે તો આવ્યા પછી બીજો ટુકડો મળશે નહીં. મોટા ભાગના બાળકો ટુકડો ખાઈ ગયા હતા. બહુ ઓછા બાળકો ધીરજ રાખી મન મનાવી સંશોધકની પ્રતીક્ષા કરી શક્યા હતા. જો કે એમની પ્રતીક્ષાનું એમને મીઠું ફળ મળ્યું જ હતું. કુલ એમને બે મીઠાઈના ટુકડા મળ્યા હતા. ઘણા વર્ષો પછી લગભગ ચાલીસ વર્ષની આસપાસની ઉંમરમાં એમની ઉપર આ જ પ્રયોગ કરવામાં આવ્યો તો જણાવ્યું કે જે બાળકો મન ઉપર કાબૂ રાખી શકતા ન હતા તેઓ મોટા થઈને પણ બેકાબૂ જ રહ્યા હતા અને જેઓ બાળપણમાં કાબૂ રાખી શકતા હતા તેઓ હજુ પણ કાબૂ રાખી શકતા હતા. એનો અર્થ એ થયો કે પ્રથમ વર્ગના લોકોએ ક્યારે પોતાની સંકલ્પ શક્તિ વધારવાના પ્રયત્નો કર્યા ન હતા.
અને બીજા વર્ગના લોકોની સંકલ્પ શક્તિ હજી પણ અતૂટ જ હતી. જીવનમાં સફળતા માટે સંકલ્પ શક્તિનો ફાળો નાનો સૂનો નથી. એ ઘણા ક્ષેત્રોમાં અનુભવ કરી શકીએ છીએ જેઓમાં સંકલ્પ શક્તિનો અભાવ હોય છે. તેઓ ખાવા પીવાની બાબતમાં પણ પોતાની જીભ ઉપર કાબૂ રાખી શકતા નથી. પરિણામે ઠાંસી ઠાંસીને ખાવાને લીધે એમના શરીર ઉપર ચરબીના થર વધતા જાય છે, કારણ કે કસરત કરવાનું મન પણ એમને થતું નથી. અને આજના યુગમાં બધા જ જાણે છે સ્થૂળતાના ક્યાં ક્યાં ગેરલાભ છે. Blood pressure, heart attack, depression, પગના અને ગોઠણના દુખાવા, કમરનો દુખાવો જેવી નાની મોટી બીમારીઓનો ભોગ બને છે. આનાથી વિરુદ્ધ જે લોકો મજબૂત સંકલ્પ શક્તિ ધરાવે છે તેઓ ખાવા પીવામાં તો કંટ્રોલ કરી શકે છે. એવા લોકો કસરત કરવામાં કે મહેનત કરવામાં પાછા પડતા નથી. પરિણામે તેઓ જીવનને વધુ સારી રીતે માણી શકે છે. ખાવા પીવાની જેમ જ વસ્તુઓની ખરીદીની બાબતમાં પણ આવું જ બને છે. નબળી સંકલ્પ શક્તિવાળા લોકો વધુ ખરીદી કરે છે, સબળ સંકલ્પ શક્તિવાળા ઓછી. આજના મોટા ભાગના બ્રાન્ડ અને એડવર્ટાઇઝિંગ ગુરુઓને લોકોની માનસિકતાની ખબર છે, એટલે જ એનો ભરપૂર ફાયદો ઉઠાવે છે. વસ્તુઓની જરૂર ના હોય કે કામની વસ્તુ ન હોય તો પણ ઘણા લોકો એના પ્રલોભનથી મુક્ત થઈ શકતા નથી અને ખરીદી લે છે. પછી એ જ વસ્તુ માળિયા ઉપર પડી રહે છે અને આખરે ભંગારવાળાના ભાગ્યમાં એ લખાયેલી હોય છે. આધુનિક યુગમાં હવે પ્લાસ્ટિક કરન્સી અર્થાત ડેબિટ તથા ક્રેડિટ કાર્ડની પણ ઘણા લોકો ન ખરીદવાનું ખરીદે છે. નાનકડા ડિસ્કાઉન્ટની લાલચમાં ચૂકવણી અને વ્યાજના મોટા ચક્કરમાં પડે છે. વાત સંયમની છે. સંયમ એટલે જ સંકલ્પ શક્તિ. સંયમ ખોઈને અનાવશ્યક વસ્તુઓની ખરીદીમાં પછી એવું ન થાય કે આવશ્યક વસ્તુની ખરીદી માટે તમારી પાસે પૈસા જ ન હોય કે બેંક બેલેન્સ જ પૂરું થઈ જાય. સંકલ્પ શક્તિ માત્ર ખાવી પીવા, પહેરવા, ખરીદવા, બચત કરવા માટે જ આવશ્યક નથી, પરંતુ જીવનના મહત્વના કાર્યો માટે, મોટા તો ઠીક નાના કામ માટે પણ ખૂબ આવશ્યક છે. કારણ કે નબળી સંકલ્પ શક્તિને લીધે કેટલાક મહત્વના કાર્યો પાછળ ઠેલાતા જાય છે. નાની લાગતી બાબતો પછી વિકરાળ રૂપ ધારણ કરે છે, ત્યારે આપણે આમથી તેમ દોડધામ કરવા લાગીએ છીએ, આગ લાગે ત્યારે કૂવો ખોદવા નીકળીએ છીએ. એના કરતાં નિયમિત રૂપે તુચ્છ લાગતા નાના કાર્યોને પણ પૂરા કરવા જોઈએ, જેથી મોટા કાર્યો સરળતાથી થઈ શકે. વિક્ટર હ્યુગોએ કહ્યું હતું કે લોકોમાં શક્તિ નથી એવું નથી, પરંતુ એમનામાં સંકલ્પનો અભાવ છે.
સંકલ્પ શક્તિના આ પુરાણ પછી કોઈને એવો પ્રશ્ન થાય કે તો પછી સંકલ્પ શક્તિ વધે એ માટે શું કરવું? એનો જવાબ પણ મનોવિજ્ઞાનીઓએ આપ્યો છે. સંકલ્પ શક્તિ વધારવાની સૌથી સારી રીત આ છે કે જે વસ્તુ કે બાબતની લાલચ થાય એના પ્રત્યે વધારે ધ્યાન આપવું નહીં. દ્રષ્ટિ સમક્ષ હોય તો વધારે લાલચ થાય. ચોકલેટને તમારા ટેબલ ઉપર મૂકો એના કરતાં ડ્રોવરમાં રાખો તો કદાચ એને ખાવાનું બહુ મન થાય, કારણ કે તમારું ધ્યાન તેના તરફ ન પણ જાય. જે કામમાં આળસ આવતી હોય એને પહેલાં કરો અથવા તો વારંવાર કરો. તમે ઓફિસથી ઘરે આવો અને ટીવી ચાલુ હોય તો સ્વાભાવિક રીતે તમે ટીવી જોવા બેસી જશો. તમને નહાવું છે પણ મન નથી કરતું, તમે વિચારો છો કે થોડોક થાક ઉતરે પછી જવું. આવા સમયે સોફા પર બેસવા કરતાં તરત જ નહાવા જતા રહેવું જોઈએ. મનને મક્કમ બનાવો, સંકલ્પ શક્તિ વધશે. નાના નાના પ્રલોભનોનો ઉપર કાબૂ મેળવવાથી મોટા પ્રલોભનો ઉપર કાબૂ મેળવી શકાશે. શ્રદ્ધા, અડગ વિશ્વાસ, માન્યતા અને હકારાત્મક અભિગમથી સંકલ્પ શક્તિ વધારી શકાય છે. દર વર્ષે ઘણા બધા નવા સંકલ્પો કરવા કરતાં એક સમયે માત્ર એક લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું વધુ હિતાવહ છે. એક સાથે ઘણા લક્ષ્ય પૂરા કરવાની લાહેમાં પડ્યા વિના એક પછી એક લક્ષ્ય પૂરા કરતા જાઓ તો સફળતા તમારા કદમ ચૂમશે. ટેન્શન અને સ્ટ્રેસ, તાણને દૂર કરો. તમારા લક્ષ્યને પૂરું કરવા તમારી જાતને પ્રોત્સાહિત કરો. પૂરતી ઊંઘ લો. જે લોકો સાડા છ થી આઠ કલાક જેટલી ઊંઘ લે છે તેઓ વધુ તંદુરસ્ત, વધુ પ્રસન્ન, વધુ સુખી અને વધુ કાર્યક્ષમ હોય છે. દરરોજ થોડો સમય ધ્યાન ધરો, પ્રાર્થના કરો. દરરોજ કસરત કરો, સારું જમવાનું લો. મહત્વના કાર્યો પહેલા કરો, ઓછા મહત્વના પછી. તમારી સફળતા અને વૃદ્ધિ માટે સંકલ્પ શક્તિ અને સ્વયંશિસ્ત આવશ્યક છે. એને કેળવો, નહીંતર એવું ન થાય કે અફસોસ રહી જાય કે સફળ થવા માટે આપણે પૂરતા પ્રયાસ કર્યા જ નહીં. જો એવું થાય તો એ જીવનની દુઃખદ નિષ્ફળતા ગણાય. અંતે ચીની કહેવતથી પૂર્ણ કરીએ. મહાન આત્માઓ દૃઢ સંકલ્પ અને નિર્બળ આત્માઓ માત્ર ઈર્ખાઓ ધરાવે છે. આ બે માંથી તમે કયા ગ્રુપમાં છો?